અને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાયનું આપણા મસ્ત નવા એક વ્લોગ વિડીયોની અંદર. આજ એને આપણે એક નાની એવી ટ્રીપ માથે જ આવી છે. અત્યારે બંધાવી પૂજા, અહીંથી આપણે ગાડી બદલાવવાની છે. પાછળ જે ઓલી ગાડી દેખાય ને એ છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની. એ ગાડીને આપણે વિદાય આપી છે અને હવે છે ને આપણે બીજી લેમ્બોર્ગિનીમાં બેસવાનું છે, નવી લેમ્બોર્ગિનીમાં, અને એ છે આપણે નીતેશભાઈની.
ફોર્ચ્યુનર.
તો હાલો ગાડીમાં બેસી ગયા છે અને હું ને નીતેશભાઈ બે જ આવી છે ભાઈ. તો ક્યાં જવાનું છે તમને કહું, જવાનું છે આજ આપણે અલંગ, ગુજરાતનું સૌથી મોટું, આમ તો વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ રહ્યું ને એની મુલાકાતે. તો ભાઈને થોડોક સામાન લેવાનો છે અને મારે હાવ રખડવાનું છે. તો બે ભાઈલા જો નવી લેમ્બોર્ગિની લઈને નીતેશભાઈને નીકળવી છે.
ના, હા,
હાલો ઓન the way Alang. ઓ હવે લગભગ 11:30 જેવો ટાઈમ થયો છે અને ફાઇનલી ત્યારે આપણે કેટલા કિલોમીટર કાપ્યા ભાઈ?
150 કિલોમીટર.
તો અમારે શેઠ 150 કિલોમીટર કે છે, તો આટલું અંતર કાપી અને આપણે ફાઇનલી પૂગી ગયા હવે ભાઈ, શું કહેવાય, વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ એટલે કે અલંગમાં. આ જો વાડા દેખાતા છે બે બાજુ, તો આવો કંઈક અલંગનો નજારો છે. પણ અત્યારે ને તડકો છે થોડોક, એટલે બહુ માણસોની હરફેર નથી દેખાતી. બાકી વાડા જોઈ લો બધી બાજુ, શું કહેવાય, અલગ અલગ આમ લોખંડ કે ફર્નિચર. જો આ બાજુ હે ને સ્પેશિયલ આ શિપની જે સામાન નીકળતા હોય ને એના વાડા છે. અહીંયા ટુ વ્હીલનો શોરૂમ છે, એ અલંગમાં નથી આવતો.
મજૂરને લેવો હોય ને ભાઈ એમાં આવતા
એ અલંગમાંથી શિપમાંથી નથી નીકળતું. બાકી પાછળ જો લોખંડ છે, પ્લાસ્ટિકના ડ્રમ ને શું કહેવાય ગાડલા ને ગોદડા ને ના ઓલા સોફા ને એવું બધું આ રીતનું કાંઈક છે.
આંકડો
તો હમણાં હે ને આગળ આપણે વાડાની જે મુલાકાત લેવું ને એ બધા તમને કઈ રીતનું હોય ને બધું બતાવશું આગળ. હવે કેવી અંદર જાવી, ટાઈમ છે બપોરાનો, તો કેવા વાડાને એવું બધું ખુલ્લું હોય, લગભગ તો સતત ખુલ્લું જ ન હોય.
બપોરો છે કદાચ, અમુક બંધ કરે, અમુક ખુલ્લું હોય.
તો હમણાં મુલાકાત લેવી ને એટલે તમને જે જે વાડાની આપણે મુલાકાત લેવું એ બધા બતાવશું. અમુક અમુક આપણે ખેડૂત ભાઈઓને એનો ઉપયોગી હોય ને એ બધા. આપણે નીતેશભાઈનો માલ જે વાડામાં ભરવાનો છે ને ત્યાં પૂગી ગયા છે અને માલ તે આપણે ગાડીમાં લોડ થઈ ગયો છે. તમને બતાવવું આપણે હું લેવા અહીંયા આવ્યા હતા ને એ. તો માલમાં જો આપણે આ વસ્તુ લેવાની હતી, આપણે જે ટ્રેક્ટરની દાંતી અને પાંચા અને 9 દાંતાનો નવડોની આવે ને એની હાટીનું મટીરિયલ આ રીતનું કટિંગ તૈયાર લેવાનું હતું. તો એક ખાસ તો જો આ વસ્તુ છે ને એની હાટું જ ધક્કો થયો હતો, એ નાકા આપણી પાસે તૂટી ગયા હતા. તો એ બધું માલ લેવાઈ ગયો હે, ગાડીમાં મુકાઈ ગયો હે, ઢાંકણું કરી દીધું છે બંધ. અને હવે હે ને હું તમને અહીંના વાડાની મુલાકાત કરાવું. આ વાડો જો ને એ સ્પેશિયલ તમારે આ રીતના કટિંગ જોતા હોય ને ગેસ કટિંગના, એની હાટુનો જ છે. અને અવાજ થોડુંક મશીન ચાલુ છે ને એટલે આવતો હે, કોઈ વાંધો નહીં. અને બપોરનો ટાઈમ છે એટલે માણસોની અવર જવર થોડીક ઓછી છે. તો આ વાડામાં હે ને જો આ રીતના સ્ટીમ્બર તૂટતા હોય ને એની જે પ્લેટું આવે ને પતરું જાડું, એ રીતની પ્લેટું આવે. પછી એને જો ઓલા ભાઈ પણ ઓલું મશીન જોયું ને એનાથી કલર ઉપર જે આવે ને એ ઘહે છે. અને એ કલર ઘહાઈ ગયા પછી હે ને એમાં ગેસ કટિંગથી કટર, ગેસ કટર આવે ને એનાથી કટિંગ કરે છે. તમે જેવો ફર્મો આપો ને એવું એ લોકો કટિંગ કરી દે છે.
હવે અહીંયા હે ને સર્કલ કાપવાનું ચાલુ છે. આ ઓટોમેટિક આખું મશીન હોય, એનાથી જેવું તમે ફરમો ચડાવો ને એ રીતનું કટિંગ થઈ જાય. અત્યારે આમાં હે ને આપણે ગોળ સકડા કાપવાનું ચાલુ છે. બાકી જો આ રીતના દાંતા કે તમારે આવા કંઈ કટિંગ કરાવવું હોય ને તો એ બધું થઈ જાય. આ બાજુ જેટલા મશીન છે ને એ બધા એ ટૂંકમાં આવા ગેસ કટર છે. તો આ બાજુ જો બધી પ્લેટો ને એવું બધું પડ્યું છે, એના કલરને એવું ઉખાડી અને ગેસ કટરથી ટૂંકમાં આખું શું કહેવાય કટિંગ કરી આપે. તો અમારે જેટલો માલ સામાન લેવાનો હતો ને બધું અહીંથી બધું ભરાઈ ગયું છે. તો આ રીતના તમારે મોટા નાના મોટા જેવડા સકડા કાપવા હોય ને એવું બધું અહીંથી આ રીતનું ગેસ કટર અને ઓલી બાજુ બધો તૈયાર માલ હોય ને એ પડ્યો હોય, કટિંગ થતું થતું જે પૂરું થતું જાય ને એ ઓલી પાછળના ભાગમાં જાય. અહીંયા આ જો પ્લેટો ને એવું બધું પડ્યું છે. સોડા પી લીધી ને પેમેન્ટ કરી દીધું છે. હવે હે ને ટાઈમ થઈ ગયો છે ભાઈ અહીંથી ખસકાવવાનો. અમારે ડ્રાઈવર સાહેબ ગોઠવાઈ ગયા છે. ગાડી ચાલુ કરી દીધી,
કમ્પ્લીટ. અને ડીઝલ જેવો અવાજ આવે.
એસી ચાલુ કરી અને શું કહેવાય આમ ગાડીને પેલા તમારે ઠંડી કરવી પડે, પછી શેઠને કહેવાય કે હવે તમે અહીંયા આવો એમ.
ઠંડી કરી અમારા રસિકભાઈ આવે ને.
તો હાલો હવે જો અહીં નીકળવી છે. બાકી અહીંયા જે તૈયાર માલ એ લોકોએ બનાવેલો હોય ને, આપણે સરડા છે કે દાંતી રાંપુ, તમારે જે કોઈ વસ્તુ ટ્રેક્ટરની ટ્રોલીના નીના એ જે કાંઈ મટીરિયલ જોતું હોય ને એ બધું અહીંયા કટિંગ ટૂંકમાં તમને તમે ફરમાં આપો અથવા
આ ગાડી પડે ને મોટા વિછ્યાના એક ભાઈ આ શેઠના બૂસ માર્યા પૈસા 17-18 લાખ રૂપિયા.
હા એ પાસે દેવા છે.
આ ગાડી એની પડે.
અને જો આ હે ને 333 નંબર 3 તીડી જય મેલડીમાં ટ્રેડર્સ, એ 333 નંબરનો પ્લોટ છે ને વાડો ટૂંકમાં, એમાં આપણે ગયા હતા.
સસ્તું ને સારું.
તો ત્યાંથી શું કહેવાય એ રીતનું કટિંગ તમારે જોતું હોય ને તો એ બધું અહીં મળી જાય છે. તમારે કાં તો જો તૈયાર જોતું હોય તોય મળી જાય, અથવા તમારે સ્પેશિયલ બનાવડાવવું હોય તો ફરમું આપવો પડે, એટલે તમે જેવો ફરમું આપો એ રીતનું કટિંગ કરી આપે. પણ અત્યારે શું છે બપોરાનો ટાઈમ છે એટલે બધા મજૂરો જો સાયકલો ને એવું લઈ લઈને બપોરા પાણી કરવા ભાગે છે, એટલે વાડામાં કોઈ માણસો છે અને એને અહીંયા છે ને થોડોક દરિયા કિનારો છે ને તો બહુ ગરમી જેવું ફિલિંગ નથી. અને જે બ્રેકિંગ યાર્ડ છે ને શીપ બ્રેકિંગ યાર્ડ, એ ભાઈ અહીંથી હજી 10 કિલોમીટર છેટું છે. આપણે અત્યારે છે ને ખાલી આ વાડા વિસ્તાર છે ને એમાં જ રખડવી. એટલે હવે આગળ જોઈવી, એમ કે હજી જમવાનું બાકી છે અને ટાઈમ ભાઈ થઈ ગયો છે, પેટ પૂજા કરવી પડે એવો. તો પહેલાં કંઈકથી પેટ પૂજા કરવાનો કંઈક આમ પ્લાનિંગ કરવી, પછી કંઈક વાડાને એવું બધું રખડશું. મસ્ત એવી છે ને પેટ પૂજા કરી લીધી છે. અને પેટ પૂજા કરવા આપણે ક્યાં આવ્યા હતા ખબર છે? જોઈ લો, જય ગોપનાથ લોજ એન્ડ રેસ્ટોરન્ટ. પેટ પૂજા કરીને આપણે છે ને જો એટલા આંબીલા બૂસ માર્યા છે. અને અમારે ભાઈ શ્રી જો હવે આડા પડખે થયા છે, કેમ કે હે ને
આંબેલા દાદા લઈ ગયા.
આ જો આ ગુજરાતી જોયું, એ કેટલા લાવ્યો છે, એટલે હું લાવ્યો હોઉં એટલે એ લાવ્યો હે. લાય લેતો હોય બીજા.
લેતો એ આપણું જ છે તું તાર આપણે 280 દીધા એમ બિલાના.
હાલ
તું રાખ.
હા યાર, મેં લીધા ને, મેં આપણે જાજા રાખ્યા છે, એનું ઓછા દીધા છે. હવે હે ને ભાઈ ઘડીક આરામ કરવાનો થાય છે, કેમ કે હજી શું છે કે થોડુંક આપણે એને કામ બાકી મૂક્યું છે ને કટિંગ કરવાનું, એ થઈ જાય ને ત્યાં સુધી આરામ કરીએ, પછી હે ને પાછા એ બાજુ જઈ અને આપણે જે માલ ભરવાનો છે ને એ બધું ભરીને નીકળશું. બાકી ભાઈ જમવાનું છે ને અહીંયા એક નંબર છે, નામ જોઈ લો. અને 140 રૂપિયા લીધા ને, કેટલા લીધા થાળીના?
104.
140 રૂપિયા. અને જમીન છે ને ભાઈ અહીંયા આરામ કરવા માટેની પૂરેપૂરી વ્યવસ્થા છે અને પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા. જુઓ આટલી જગ્યા છે ને તો એમાં તમે ગાડીઓને એવું જાળવા છે એના પાર્કિંગ કરી શકો. અને આ બાજુ જમવાનું છે, એસી વાળું છે અને એસી વગરનું છે. અમે વીઆઈપી માણસો છે ને ભાઈ, એસી નહીં કિચન ગાર્ડનમાં એમાં બહાર પતરા એક બે ઝાડવાના છે અહીંયા. અને જમ્યા પછી છે ને આડા પડખે જેને થવું હોય ને એની હાટું તે ભાઈ આમ શું કહેવાય ગામડાની ફિલિંગ આવે ને એવું છે. જો ઝાડવા હેઠ ખાટલા છે, ગોદડા છે અને એક મસ્ત ઓશીકું છે. 2:15 થયા ને હવે છે ને આપણે જાગી ગયા છે. ટૂંકમાં અત્યાર સુધી છે ને આપણે ગોપનાથ હોટલ જ્યાં આપણે જમવા રોકાણ હતા ને ત્યાં ખાટલા ને એવું બધું હતું તો મસ્ત આરામ કર્યો. અને હવે છે ને ભાગવી, કેમ કે આપણે જે કટિંગ કરવા આપ્યું છે ને એ ન્યાય જતા આવી અને એકાદા બે બીજા વાળા છે તો જોતા આવી. અને ગાડી એવી હકડાશમાં અમારા ભાઈએ પાર્કિંગ કરી હતી ને એની તેમ વાત જવા દો. બે બાજુ ઝાડવા છે, આ બાજુ લીમડો, ઓલી બાજુ વડલો હે, એટલે આમ હકડાશમાં ભાઈએ પાર્કિંગ કરી હતી ને એની તેમ વાત જ જવા દો.
ગાડી ઠંડી કેવી રહે ભાઈ કે હવે
હવે એને અહીંથી ભાગશું, એકાદે બે વાડાની મુલાકાત લઈશું.
એસી મૂક્યું ફૂલ, એસી કર્યું ફૂલ ભાઈ.
હા જો એસી નો અવાજ વધારે આવે હે.
ઈકાના અવાજ કરતા એસી નો અવાજ જાજો આવે છે.
તો હવે હે ને આપણે ખેડૂતોને જે ઉપયોગી હોય ને એવી વસ્તુના એકાદા બે વાડાની મુલાકાત લઈને પછી હે ને પાછું નીકળી જવાનું છે ઘર બાજુ. કેમ કે અમારે વચ્ચે એક મિત્ર છે, એમની હારે વાત થઈ હતી તો એમનો આગ્રહ છે, હવે જોઈશ ટાઈમ વધે તો જવાનું થાય, બાકી નકર આપણે એક બે વાળાની મુલાકાત લેવાની છે, લઈ અને પછી નીકળી જાય. વીડિયો બનાવવાના ચક્કરમાં અમારે નીતેશભાઈ છે ને આવ્યા હતા અમે વીડિયો બનાવવા. પછી હાલો આ રીતે મારે એક કે ઘરે છે ને આવું ડ્રમ લેવું છે તો ડ્રમ લઈ લીધું છે. કયા પ્લોટમાં લીધું ખબર છે? જો આ પ્રગતિ રહ્યું ને એમાંથી 652 નંબરનો પ્લોટ છે, એમાંથી એક ડ્રમ લેવાનો હતો, 650 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
તો આપણે 650 રૂપિયા.
હવે એ કામ હામી જાય કે ને એ જોવાનું, કેમ કે વાહે ગેસનો બાટલો છે. ખોલવી અને મૂકી જોવી. આમાં હે ને ભાઈ આપણી કમાણી હાટું છે ને એને નીતિશભાઈને દામ અપાયો હે.
હાલો, નહીં વાંધો આવે, સમાઈ ગયું.
અંદર જતો એની બાજુ.
લીજે હો. હાલો, હવે હે ને એમ મૂકી દેવી, પછી એકાદા બીજા પ્લોટની મુલાકાત લેવી, પછી નીકળી જઈશું. હાલો ભાઈ, હવે ઓન the way તમે જોઈ લો, તળાજા, ત્રાપજ ને બેલા કે જે કાંઈ કયો એ આપણા એક મિત્ર છે. ઘણા ટાઈમ પહેલા, એટલે કે લગભગ હાથેમ આઠેમ ઉપર આપણે જુનાગઢ ગયા હતા, ત્યારે આપણને એક ભાઈબંધ મળ્યા હતા, વ્લોગર હતા ભાઈ આશીષભાઈ મકવાણા. તો એમને મળવા જવાનું છે. હવે પ્લાનિંગમાં એવું હતું, કીધું અલંગમાં હે ને આપણે આરામ કરતા ને જે હોટલે હતા આપણે, શું નામ, ગોપનાથ, ગોપનાથ હોટલ હતા ને, ત્યાંથી કીધું પછી શું કહેવાય, એક બે પ્લોટ હોય આપણે જે વાડા, એમાં કીધું વ્લોગ બનાવવા, વિડીયો બનાવવા જઈશું.
હા,
તો એક બે જગ્યાએ ગયા, પણ હવે પોઝિશન એવી હતી કે ઉનાળાનો ટાઈમ છે, તડકો હતો ફૂલ, અને ત્યારે થોડીક મંદીનો માહોલ હોય એવું લાગ્યું કે તડકો હતો એના લીધે જે કયો એ તો બધા પ્લોટ હતા ને એ હાવ શું કહેવાય માલ સામાન હાવ ખાલી હતો. હવે ગમે એ કારણોસર હોય એટલે ક્યાંય આપણે પછી એક બે જગ્યાએ શું કહેવાય વિડીયો બનાવ્યા હતા. એક આપણે શું કહેવાય ફાઈબરની બધી વસ્તુ હતી ત્યાં, અને એક આપણે ટીપણા અને ડ્રમ ને એવું રાખતા ને એ જગ્યાએ બે વિડીયો બનાવ્યા છે. બાકી ક્યાંય એટલે ક્યાંય બ્લોગ બનાવવા નતા ગયા. હવે હે ને આશીષભાઈને આપણે આવ્યા ને ત્યારે વાત થઈ હતી, તો હવે રિટર્નમાં એ બાજુ થઈ અને નીકળી જવાય છે, આપણે જવાનું હોય ઘર બાજુ તો એ બાજુ. તો આશીષભાઈને મળતા જ આવી અને પછી નીકળી જ આવી. અને હવે ડ્રાઇવિંગ આપ્યું છે આપણે ભાઈ શ્રી નીતેશભાઈને. ચાર થયા છે અને અત્યારે ને ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા આવી આપણા મિત્ર આશીષભાઈને મળવા. અને અહીંયા આવીને ને આશીષભાઈનો આઈસ્ક્રીમ, આશીષભાઈના ગામમાં છે ને બહુ પ્રખ્યાત આઈસ્ક્રીમ બનાવે છે, અહીંયા આઈસ્ક્રીમ ખાઈ નાખ્યા છે. અને હવે ને એમે આશીષભાઈ આટલું ઠેઠ મોઢુકાથી માવા લઈ આવ્યા છે અમારા નીતેશભાઈના સ્પેશિયલ. નીતેશભાઈને બંધાણ વધારે પડતું માવાનું, તો માવા લઈ આવ્યા છે. ને તો બધા ભાઈ એમનું આખું ગ્રુપ છે, બધા આપણે ત્યાં જુનાગઢ ભેગા થયા હતા ને એ બધા મિત્રો અત્યારે પાછા ભેગા થયા છે અને બેઠા છે. તો આઈસ્ક્રીમ ખાધો અને પાણીને એવું બધું પીધું અને બેઠા છું.
ના ના, છે અમારે બોટલ ઘણી બોટલ હારે.
થોડીક વાર બેસીને પછી પાછું અહીંથી નીકળવાનું છે.
અરે પણ અમારે બોટલ છે હારે ઠંડી કરે એ ઓલે છે પિત્તળ વાળા થર્મો વાળા.
એમનો આગ્રહ થોડોક છે, પણ હવે આજ શું કહેવાય ટાઈમનો અભાવ છે એટલે રોકાઈ એવો તો નથી નક્કી. પછી ક્યારેક પાછા શું કહેવાય ટાઈમ મળે એટલે આમ પ્રોગ્રામ કરવાનું પ્લાનિંગ છે.
હજી પાછા લઈ જાય.
કેમ કે અમારે આશીષભાઈ રહ્યા ને એમ એવું આ બધાનું એવું કેવું છે કે રસોઈ એટલે ભાઈ એમાં કાંઈ ઘટે જ નહીં. આમ આ બધા તો કાયમ એને હારે પ્રોગ્રામ કરતા હોય એટલે એ વખાણ કરે છે કે બહુ સારી રસોઈ બનાવે કાં. હવે આજ ટાઈમ નથી એટલે, નકર પછી શું છે કે રોકાઈ જાત, પણ હવે થોડુંક કામ છે એટલે.
માણસને ભગવાને છે ને જીવનમાં બધું આપ્યું, પણ ટાઈમ નો અભાવ એક તો આપ્યો જ તે.
પણ નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આવશું ને એટલે આશીષભાઈનું શું કહેવાય એક વખત આશીષભાઈના હાથની રસોઈ જમવાની છે પાછી. ટૂંક જ સમયમાં પાછો નવો વ્લોગ આવશે ત્યારે જમશું. ત્યારે આપણે પૂગ્યા હેવી, જોઈ લો આ મંદિર જુઓ, અને અહીંયા નામ લખેલું છે તીર્થ સ્થાન શ્રી ધના બાપાની જગ્યા ધોળા. તો રિટર્નમાં અત્યારે આપણે ધોળા ગામ પૂજ્યા છે. ધના બાપાનું જે ધોળા કહેવાય ને ન્યા કણે. અને ધના બાપાનો ઇતિહાસ કોને કોને ખબર છે ને એ કોમેન્ટમાં લખજો, કોઈને કદાચ ખ્યાલ હોય તો.
મને નથી ખબર, મને નથી ખબર.
તને જ ખબર નથી ખબર ને?
અત્યારથી કહી દઉં, કોમેન્ટમાં લખો.
મને ખબર છે. અને આપણે ઘણા એમ ગામડામાં રહેતા હોય એને ખ્યાલ હોય, વડીલો કહેતા હોય કે જે ચોમાસા આપણે વરસાદની સિઝન આવે ને ત્યારે ધના ભગતનું ઝીંગલું શું કહેવાય આકાશમાં તારામંડળમાં દેખાય અને એ પછી એમ કહે કે હવે વરસાદ થશે, મેઘમાળા અને ધના ભગતનું ઝીંગલું ને એવું. તો એમાં ધના ભગતનું ઝીંગલું રહ્યું ને, એ ઝીંગલું મીન્સ કે આપણે જે શું કહેવાય હાથીડા લઈને જવાનું જે ઓલું કીચું આવે ને એ ઘીંગલું, ઘીંગલું એ આપણે જે શું કહેવાય લાકડાનું જે હોય ને એને ઘીંગલું કહેવાય, અને લોખંડનું હોય એને દદડિયા વાળું એને કીસું કહેવાય.
ઘીહલું. દદડિયા વાળો.
તો એ ઝીંગલું રહ્યું ને એ ધના ભગતનું ઉગે છે અને એ અને મેઘમાળા એવું બધું ઉગે ને પછી થોડાક ટાઈમની અંદર વરસાદ થતા હોય છે.
હા.
તો આવી બધી એક માન્યતા છે. એમાં જે ધના ભગતનું ઘીંગલું રહ્યું ને, હાસ છે, હાસ છે, હાલ ભાઈ હાસ છે.
માન્યતા નહીં, હાસ છે એનું ભલામણ. માન્યતા નહીં કરો છો રસિકભાઈ યાર તમે.
તો એ જે ધના ભગતનું ઘીંગલું રહ્યું ને એ ધના ભગત જે પ્રખ્યાત રહ્યા ને એ આ ધના ભગત ધોળાવાળા, અને એમનો આખો એક ઇતિહાસ છે. જોકે આપણને ખ્યાલ નહોતો, પણ આની પહેલાં મેં એક જગ્યાએ એક વિડીયો જોયો ને એમાં મેં આખો એનો ઇતિહાસ જોયો હતો, એટલે મને ખ્યાલ છે, નકર તો આપણને એનો ખ્યાલ હોય. તો અત્યારે આપણે પૂગી ગયા છે ધોળા, અને ધોળા અંદર નથી એટલે આપણે બાયપાસ બાજુ નીકળવાનું છે. જો એક ઠેકાણેથી રેલગાડી સૂચ્યા હતા અને બીજા ઠેકાણે અહીં પૂજ્યા ને કાં રેલગાડી આડી આવી ગઈ.
એમ જ આવી.
જો અહીંયા શું કહેવાય સિગ્નલ એટલે કે ટૂંકમાં ફાટક બંધ થઈ ગયું છે.
આપણે અહીં ઉભી રહેવું ને.
અમે હમણાં ઉલટીથી આવ્યા ને તો ત્યાં કણે બરોબર ગાડી નીકળી ગઈ હતી, એટલે ઓલા શું કહેવાય સિગ્નલ ઉપડી ગયા હતા અને અહીંયા અત્યારે બંધ થઈ ગયું છે. તો હાલો ગાડી બાડી બંધ કરીને પાણીના કોગળા બોગળા કરી નાખ્યું.
એટલે પાણી પી. ગાડી ભલે ચાલુ રહે, એસી ચાલુ રહે ને.
આખો દિવસ બધી કોઈ ભટક્યા પછી ફાઇનલી પાછા આપણે ઘરે પૂગી ગયા હવે. અને ઘરે આવીને વાળું પાણી કરીને જો બહાર મિટિંગ જમાવી હતી, મિટિંગ હવે પૂરી થઈ ગઈ છે. હું અને બટુકભાઈ બે વધ્યા છીએ. આ બાજુ મારા પરમ મિત્ર બટુક શેઠ છે. કેટલા વાગે બટુક? તો એક જોતો જ 9:44 થઈ ગઈ છે.
9:44.
એટલે ટૂંકમાં અત્યાર સુધી બધા બેઠા જ હતા, પણ હવે હળવું હળવું હોય ને બધા કુવાટું હાલતા થઈ ગયા, ટૂંકમાં વીઆઈ ગયા છે. બાકી હું ને બટુકભાઈ બેઠા છીએ. હવે અમારે ઊભા થવાની તૈયારી છે. અને આજ છે ને ભાઈ રખડવાનું તો હજી લગભગ અહીંયા કેટલાક વાગે બટુકભાઈ મેં આવ્યા છું?
8:30.
બસ 8:30 અહીંયા પૂજ્યા અને વાવું કરી અહીંયા આવીને અને વાવું કરીને જો ભાઈ મિટિંગમાં બેઠા હતા અને બધા ભાગવા માંડ્યા છે. તો આપણે એવું જયું કેમ કે આજે ને ભાઈ આમ ભલે એકામાં બેસીને આમ રખડ્યા છે, પણ ખાલી બેઠા બેઠા થાક લાગે એટલે થોડુંક ઠકાઈ ગયું છે. તો હવે આરામમાં વ્યાજ આવી અને બટુક શેઠને કીધું રામે રામ. હાલો બટુક શેઠ છટકાવો, હાલો નીકળો, રામે રામ.
હાલો ભાઈ.
હાલો બટુક શેઠ ભાજ્યા છે. અને આપણે ત્યાં આજનો બ્લોગ છે ને ભાઈ કરી દઈશું અહીંયા પૂરો. બ્લોગ ગમે તો લાઈક ને Share કરજો, ચેનલને Subscribe કરજો. મળશું નવા બ્લોગમાં.